ભાવનગરના પવિત્ર યાત્રાધામ પાલીતાણામાં છેલ્લા 20 વર્ષથી મૂંગા જીવની અવિરત સેવા આપતા જીવદયા ગ્રુપ ગૌસેવા સમિતિ પાલીતાણા શહેર તથા તાલુકા દ્વારા ચાલી રહેલા સેવા દળોની સફળ કામગીરી જોઈને પાલીતાણામાં કામી ચાલે તેવી ઇમરજન્સી એનિમલ એમ્બ્યુલન્સ વાન, પશુ ચિકિત્સક સહિતની તાતી જરૂરિયાત હતી, જે સેવા અવિરત આગળ વધે એ માટે પરમ પૂજ્ય રાષ્ટ્ર સંત શ્રી ગુરુદેવ નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી અર્હમ સેવા ગ્રુપ દ્વારા એનિમલ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું. આજરોજ પવિત્ર યાત્રાધામ પાલીતાણાની પાવન ભૂમિમાં ઘેટી ગામ મધ્યે દેરાસરના પ્રાંગણમાં પૂજ્ય રાષ્ટ્ર સંત ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબ પ્રેરિત અર્હમ એનિમલ એમ્બ્યુલન્સ સેવા લાભાર્થી પરિવાર મિત, પ્રિયા અને સુચિત મહેતા પરિવાર રાજકોટના સહયોગથી આજીવન આયંબિલ તપસ્વી આચાર્ય શ્રી હેમવલ્લભ સુરીશ્વરજી મહારાજના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આજરોજ પાલીતાણા તાલુકામાં ઘેટી ગામ મધ્યે પરમ પૂજ્ય રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરિત અર્હમ યુવા સેવા ગ્રુપ દ્વારા અર્હમ એનિમલ એમ્બ્યુલન્સનો આજથી પાલીતાણામાં પ્રારંભ થઈ રહ્યો છે. ત્યારે આ કાર્યક્રમમાં પાલીતાણાના રાજકીય પદાધિકારીઓ, અધિકારીઓ, સામાજિક અગ્રણીઓ, જીવદયા પ્રેમીઓ બધા હાજર રહ્યા અને ખૂબ સરસ આ કાર્યક્રમને સફળ બનાવ્યો. પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી આખા ભારતભરમાં જીવદયાનું કાર્ય પૂરજોશથી ચાલી રહ્યું છે. તેમાં એક આ યશ કલગી સમાન પાલીતાણા સિદ્ધ ગિરિરાજની પાવન ભૂમિમાં પણ આ આજથી અર્હમ એનિમલ એમ્બ્યુલન્સ સેવાનું શરૂઆત થઈ રહી છે. ત્યારે પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી આજીવન આંબિલ તપસ્વી હેમવલ્લભ મહારાજ સાહેબની નિશ્રામાં એમના કરકમલો દ્વારા આજે આ એનિમલ એમ્બ્યુલન્સનું ઉદ્ઘાટન થયું છે. ત્યારે પાલીતાણા શહેર તેમજ તાલુકાની જનતાને ખાસ નમ્ર અનુરોધ છે કે વધારેમાં વધારે મૂંગા જીવોને શાતા મળે એ માટે અર્હમ એનિમલ એમ્બ્યુલન્સની સેવાનો પ્રારંભ થયો છે, તો વધારેમાં વધારે લોકો દ્વારા આ મૂંગા જીવોને લાભ મળે એવી અમારી નમ્ર અપીલ છે.
આજ રોજ આપણે ઘેટી ગામ મધ્યે આચાર્ય શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની નિશ્રામાં અરહમ ગ્રુપ યુવા દ્વારા એક એનિમલ એમ્બ્યુલન્સનું લોકાર્પણ, જે આપણા આચાર્ય ગુરુદેવ શ્રી હેમવલ્લભ મહારાજ સાહેબ એમની કર્મકમલો દ્વારા આપણે લોકાર્પણ કરેલ, જેથી ખાસ આ બધાને જાહેરાત કરવામાં આવે અને ખૂબ ખૂબ અમને ઉપયોગી થાય અને એમ્બ્યુલન્સનું ખૂબ એવી રીતે જાહેરાત કરવામાં આપેલ છે, એ માટે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
Gautam Goswami, Divyang news, Palitana, Bhavnagar.